દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના માંડલી ગ્રુપ ગ્રામ પંચાયતના કાવડાના મુવાડા ગામનું સ્મશાન ઘાટ અને અવરજવર માટેના રસ્તાને લઈ પડતી ભારે મુશ્કેલીને પગલે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો છે. સંજેલી તાલુકાના માંડલી સમરસ ગ્રુપ ગ્રામ પંચાયત પંચાવનસો જેટલી વસ્તી ધરાવતું આ પંચાયત, જેમાં સાત ગામોનો સમાવેશ કરવામાં આવે છે, જેમ કે માંડલી, લુંજાના મુવાડા, કાવડાના મુવાડા, કલ્યાણપુરા સહિતના સાત ગામનો સમાવેશ થાય છે. માંડલી સમરસ પંચાયતના કાવડાના મુવાડા ગામના લોકોની સમસ્યાને લઈ પંચાયત તંત્ર અને તાલુકા વહીવટી તંત્ર સામે ગ્રામજનો દ્વારા વિકાસના કામને લઈ વિરોધ પ્રગટ કરી માંગ કરવામાં આવી છે. રોડ રસ્તાઓ, સ્મશાન ઘાટની પ્રાથમિક સુવિધાઓ માટે તીવ્ર માંગ ઉઠવા પામી છે. માહિતી અનુસાર થોડા દિવસ અગાઉ એક વ્યક્તિનું મરણ થવા પામ્યું હતું, ત્યારે કડાકા ભડાકા સાથે વરસાદ વચ્ચે આ અંતિમ યાત્રા નીકળી હતી. કાદવ કીચડ અને ઉબડખાબડ રસ્તામાં અંતિમ યાત્રા નીકળી હતી અને સ્મશાન ઘાટ સુધી આ યાત્રા પહોંચી હતી. આ દરમિયાન તંત્રની બેદરકારીને કારણે સ્મશાન ઘાટની અધૂરી કામગીરી છોડીને ગાયબ થયેલા કોન્ટ્રાક્ટર અને તંત્રને સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવી વિડીયો ઉતારી સોશિયલ media માં viral કરતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. આ અંતિમ યાત્રા સ્મશાન ઘાટે તો પહોંચી, પરંતુ ખુલ્લામાં ચાલુ વરસાદે વિધિ કરવા ગ્રામજનો મજબૂર બન્યા હતા. ગ્રામજનોએ ત્રીસથી પાંત્રીસ લીટર ડીઝલનો છંટકાવ કર્યો અને આઠથી દસ જેટલી ગાડીના ટાયરો સળગાવ્યા બાદ ચાર કલાકની ભારે જહેમત બાદ અંતિમ વિધિ કરી હોવાનું જણાવાયું હતું. તો વધુમાં ગ્રામજનો દ્વારા વહેલી તકે તંત્ર દ્વારા સ્મશાન ઘાટ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અમારે કલ્યાણપુરાની અંદર અને કાવડાની મુવાડાના અંદર બે હદો હોય અને એની અંદર જે રસ્તાની છે, હાલ જે અમારે સ્મશાન બાબતે જે પ્રશ્ન ઉઠ્યો છે તેમાં ખાસ કરીને જે મધ્યમ વર્ગના છે, બહુ અંતરિયાળ વિસ્તાર છે. અંતરિયાળ વિસ્તારની અંદર લોકો જ્યારે મરણ પામે છે તેમને લાવવા માટે બી રસ્તાનું પણ પૂરતું કામ થયેલું નથી. જે તે શીલાઓ પાડેલા છે એનું કાંઈ જ પણ આજ સુધી તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. કોઈ પણ મંજૂરી પણ લાવવામાં આવે તો કામ નથી થતું, ડાયરેક્ટ ને ડાયરેક્ટ કામો ખવાઈ જાય છે. તો અમારા ગામજનોને એવી નિવેદન છે કે આ રોડનું પણ કામકાજ જલ્દીથી જલ્દી શરૂ થાય.
આપનું નામ?
મારું નામ દિગ્વિજયસિંહ રાયસિંહ માલીવાડ છે. હું કલ્યાણપુરા ગામનો વતની છું.
જે સાત તારીખે જે રવિવારના રોજ એક બાઈનું જે મરણ થયું અને તે દિવસે અમે સ્મશાન વિધિ જે અમારા કલ્યાણપુરા કાવડાના મુવાડા, તો અમારે જે ડુંગર ભીતે જે લઈને આવ્યા, તો તે દિવસે અતિશય વરસાદ પડ્યો અને તે દિવસે અમારે જે તે લાશને બાળવા માટે ત્રીસથી પાંત્રીસ લીટર સુધી અમે ડીઝલ છંટકાવીને આઠથી દસ ટાયરો લાવ્યા અને સળગાવી છે. તો આ કોઈ બી વ્યક્તિ કોઈ બી સમયે મરે એનું નક્કી હોતું નથી, ગમે તે સમયે મરે છે. તો આ વરસાદના કારણે કોઈ ગરીબ વર્ગના માણસો મરે તો એને બાળવા માટે બીજી કોઈ વ્યવસ્થા નથી. અમારે સ્મશાન જે ડુંગર ભીત હોય અને ત્યાં છે ને જે બનાવવામાં આવેલું એ સ્મશાન આજ દિન સુધી પૂર્ણ નથી થયું. એના હિસાબે તે દિવસે અમને એટલી બધી તકલીફ જે પડી ગ્રામજનોને કે અમે ત્રણથી સાડા ત્રણ કલાક સુધી પગે ઊભા રહીને લોકોનો સહકાર લઈ અને અમે અમારા ઘરના જે મરણ પામેલા જે બાઈ હતા એમને છે ને અમે ત્રણથી ચાર કલાકે બાળી રહ્યા હતા. તો એ અનુસંધાને મારું એમ કહેવું છે કે જે ગ્રાન્ટ તો વપરાઈ ગઈ છે કે જે બાકી છે એ અમને ખબર નથી, પણ બીજા સમયે કોઈને આવા સમયે જ્યારે આવો બનાવ બને તો એના માટે જે આ સ્મશાન છે બનવું જોઈએ અને કાયદેસર લોકોને બીજું તો નહીં પણ જ્યારે મરણ પથારીએ જાય તો ત્યારે શાંતિથી બળે એટલું અમારા માટે અમે ગામ લોકો અને અમારી જે તેની રજૂઆત છે ને એ થવી જોઈએ.
આપનું નામ?
મારું નામ જે છે એ મકવાણા અશ્વિનભાઈ હીરાભાઈ છે.
કાવડાના મુવાડા અને કલ્યાણપુરાની ડુંગર ભીતમાં આવેલું સ્મશાન લગભગ બે બારથી તેર વર્ષથી અધૂરું છે અને એ જ પરિસ્થિતિમાં આજે બી એ જ પરિસ્થિતિમાં છે. એ નથી કોઈ પૂર્ણ કરવા આવતું કે નથી કોઈ એની વાતને સ્વીકારતું. પણ જે સાત તારીખે જે સાત અને હમણાં જે ચોમાસાની સિઝનમાં જે બે બે મરણ થયા, એ મરણમાં એટલી બધી મુશ્કેલી પડી. એટલે એ મુશ્કેલી માટે જે અમારી ગામજનોની એવી રજૂઆત છે કે ભાઈ, આ સ્મશાન બનાવવું સરકારશ્રી આપ્યું છે, ગ્રાન્ટ છે કે વાપરી નાખી એ અમારે લેવા દેવા નથી, પણ એની પૂર્ણ કરવાની જવાબદારી તો ખરી કે જે તે વ્યક્તિની. એટલે એ ગામજનોની અમારી રજૂઆત છે અને આજે એ બાર વર્ષથી આ જ પરિસ્થિતિમાં ઊભું છે. આજ સુધી કોઈ એની તપાસ કરવા કે એને આટલું પણ એ કરવા કોઈ આવ્યું નથી.
તમારે શું માંગ છે?
અમારી માંગ છે કે આ જે સ્મશાન છે એ પૂર્ણ થાય અને લોકોને સવલત મળે કે જે મધ્યમ વર્ગના ગરીબો કે કોઈ બી વ્યક્તિ મરવાના તો છે જ, એટલે એ આવે અને એની ગતિવિધિ તો સારી થાય ને, એ અમારી રજૂઆત છે.
આપનું નામ?
માલીવાડ રાયસિંગભાઈ માનસિંહભાઈ.
મહેન્દ્ર ચારેલ સાથે C N twenty four news, Sanjeli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.